સુરત ટ્રાફિક પોલીસ દ્વારા બત્રીસમો માર્ગ સલામતી મહિનાની શરૂઆત કરવામાં આવી છે, જેનું સુરત પોલીસ કમિશનર દ્વારા ઉદ્ઘાટન કરાયું હતું. આ માર્ગ સલામતી મહિનામાં વાહન ચાલકોને નિયમોનું પાલન અંગે માહિતગાર કરાશે.
સુરત શહેર પોલીસ દ્વારા હાલ માર્ગ સલામતીની મહિનાની ઉજવણી શરૂ થનાર છે, ત્યારે અઢારમી જાન્યુઆરીથી સત્તરમી ફેબ્રુઆરી દરમિયાન સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા બત્રીસમો માર્ગ સલામતી મહિનો ઉજવાશે, જેમાં ટ્રાફિક પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં અને પોઈન્ટો પર જઈ વાહન ચાલકોને ટ્રાફિકના નિયમો અંગે માહિતીગાર કરી નિયમો કઈ રીતે પાલન કરવા તે અંગે માહિતી આપવામાં આવશે. આ બત્રીસમા માર્ગ સલામતી મહિનાનું સોમવારના રોજ સુરત પોલીસ કમિશનર દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
ભારત વર્ષમાં દર વર્ષે દુર્ભાગ્યપૂર્ણ રીતે દોઢ લાખથી વધારે લોકો માર્ગ અકસ્માતોમાં મૃત્યુ પામે છે. આ સંખ્યાને વાત કરીએ તો પણ એના લીધે આખા રાષ્ટ્રને, સમાજને કેટલા બધા નુકસાન થાય છે એની આપણે કલ્પના કરી શકીએ. સુરત શહેર જે અનેક બાબતોમાં એક બહુ ચડિયાતું શહેર છે, બહુ ખાસ વિશેષ પોતાની ઓળખ પ્રતિસ્થાપિત કરી ચૂક્યા છે. આપણે પ્રયાસ કરીએ, traffic police, Surat city police દ્વારા એક માસ દરમિયાન કેટલાક કાર્યક્રમના આયોજન કરવામાં આવશે કે પોલીસ મહેનત કરે, કોર્પોરેશનની સાથે વધારે સંકલન કરે અને નાગરિકોમાં જાગૃતતા આવે કે ટ્રાફિકના નિયમોના પાલન કરવાથી આપણા બધાના લાભ છે, આપણા બધાની સુરક્ષા ટ્રાફિકના નિયમોના પાલન કરવામાં જ છે. આ જાગૃતિ માટે આજે આ એક રેલીના આયોજન કરવામાં આવ્યા છે, જેમાં પોલીસના અધિકારીઓ, કર્મચારીઓની સાથે શહેરના અનેક જાગૃત યુવાન છોકરાઓ અને છોકરીઓ આમાં ભાગ લઈ રહ્યા છે. આ બધા યુવક અને યુવતીઓ મારફતે, ટ્રાફિક પોલીસ મારફતે સમસ્ત શહેર માટે આ જ મેસેજ છે કે સડક રોડ ઉપર ટ્રાફિકના નિયમોના પાલન કરવાથી આપણે બધા વધારે સુરક્ષિત બનીશું, આપણા પરિવારો વધારે સુરક્ષિત બનશે, આપણા શહેર વધારે સુરક્ષિત બનશે. Thank you. જય હિન્દ.
સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે ટ્રાફિક સલામતી સપ્તાહ પણ ઉજવાય છે. તે લોકો પણ ટ્રાફિક પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલા માર્ગ સલામતી મહિનાની ઉજવણીમાં જોડાય, ટ્રાફિક નિયમોનું પાલન કરે તે ખાસ તાતી જરૂર છે. Azhar Qureshi, G twenty news.